જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને આજે ચેલેન્જ વિડીયો બનાવવા જઈ રહ્યા છે અમે કે તમે જોઈ શકો છો કે સામે જે ઈંટ પડી છે એ ઈંટથી આ ઈંટે દડો પાડવાનો છે અને દરેકને પાંચ ટ્રાય આપવામાં આવશે અને જો પાંચમાંથી જે વધારે ટ્રાય કરશે જે પાડવામાં તેને ઇનામો આપવામાં આવશે, પાંચસો રૂપિયા ઇનામમાં આપવામાં આવશે. તો જોઈએ આપણે સૌથી પહેલાં કોણ આવે છે. કોણ આવે છે બોલો? રોહિત આવે છે. ચલો એ ભરે, હાલ નહીં, હાલ નહીં, ચાલ પહેલો ટ્રાય નથી. એક એક દડો થયો, બે દડા પાડ પાડ, પાંચસો રૂપિયા જીતવાના હોય તો નહીં. ત્રણે ત્રણ ટ્રાય ફેલ,
પછી રમતો આવો.
ચાર ટ્રાય. રોહિત છેલ્લો ટ્રાય પાંચ. એક એક મિનિટ ચાલુ આખો. આપણે શું કરીએ ખબર? આપણે દસ ટ્રાય આલી. ચલો ના પાંચ નાખી દે બીજા હેઠ. દસ ટ્રાય આપવામાં આવશે. દસમાં જે વધારે ઈટ પાડશે એને પાંચસો રૂપિયા ઇનામમાં છે. સાત થયા ને? સાત સાત ટ્રાય થયા, ત્રણ ટ્રાય બાકી રોજ.
હજુ એકી પાડ્યો.
એક, આઠમો એક, નવ ટ્રાય, એક ટ્રાય બાકી રહ્યો રોજ.
એક.
દસ ટ્રાય. દસ ટ્રાયમાં રોહિતભાઈને એક દડો પાડ્યો છે. હવે આવે છે આપણે રમતું. જોઈએ રમતું પાંચસો રૂપિયા જીતીને જોઈશે કે હારીને જોઈશે. અરે વાહ, એક ટ્રાય, પહેલો ટ્રાય ગણજો. ચાલુ. અરે વાહ, રમતું તેને ત્રણ ટ્રાય પાડ્યા. મને લાગે પાંચસો રૂપિયા જીતીને જાય રમતું. અરે ચાર, વાહ રમતું વાહ, પાંચસો રૂપિયા.
વાહ.
આ તો મેગી આવી જા, આપણી પકોડી આવી જા. પોટ ટ્રાય છે ને
પાંચમો.
ચાર.
ચાર.
આજ રમતું મને લાગે પાંચસો રૂપિયા પકોડી ખાઈ જા. હા, પોટ ટ્રાય કરે, પોચ દડા પાડે ને. સોમો સોમો પોચ
સોમો પોચ.
સાતમો.
સાત. અરે વાહ,
સાતમો સો.
અરે વાહ રોહિત, જો રોહિત આજ જીતી જવાનો.
આ સિદ્ધાર્થ કોના?
નવ.
હા,
આઠમો સાત.
આઠ.
ના, નવમો આઠ.
નવમો આઠ,
આ
દસ,
દસમો આઠ. દસમો નવ.
દસમો આઠ, આઠ આઠ ટ્રાય
આશી જા.
આશી જા, આશી જા.
પૂરા કર્યા. આઠ દડા બધા દડા છે,
કેટલા દડા? દસ. દસ.
દસ.
દસ દડા નાખવાના. રમતું આઠ પાડાય, જે નવ નવ પાડશે એ પાંચસો રૂપિયા
આશી સાત
આશી જશે, આશી જશે, આશી નો હવે.
ઇનામ જીતી જાય. એક અરે વાહ આશી વાહ,
એક વાહ.
વાહ.
મને લાગે આશી પાંચસો રૂપિયા જીતી ના જાય. હા, અહીં આશી તારા આઠે આઠ પાડવા નહીં,
તાકાત.
યા
આશી જઈ.
પતી ગયું. લા દસ ટ્રાય પૂરા કરી દે.
દસ ટકા પૂરા કર.
રોજથી આગળ થાવ.
કેટલા દડા થયા? ચાર,
કઈ ના છે
પાંચ.
બધા દાદા જાય, ખાલી એક હરખો આવ્યો તો.
ભાઈ અગર તો નાચે ગમે તે.
હમ કેટલા દડા થયા?
ગમે તે. કેટલા આરો હાથમો. ભાઈ પકોડીનો મસ્ત નથી બની.
હમ
યા
આશી પહેલા આવું કર્યું હતું તને.
એ
હા,
કેટલા બાકી રહ્યા?
કેટલા ટ્રાય થયા? નવ થયા લાસ્ટ.
લાસ્ટ આવ્યો. ત્રણ પાડે.
એ
આશી દસ ટ્રાયમાં ત્રણ ટ્રાય પૂરા કર્યા છે.
જાનુ જા.
શાબાશ શાબાશ.
ચાર ચાર.
હા, ચાર પૂરા કર્યા હેડ ને તું, અમે જીતવાનું તો નહીં. અમે હવે આવ્યા છે અમારા જાનકીબા. જોઈએ જાનકીબા દહે દહ પૂરો કરી.
પહેલો જ ફેલ.
ઈટ અમનાનું અમને તો કર નાખી ઈટ જોઈને નાખ. પહેલો ટ્રાય ફેલ, આ બીજો ટ્રાય ફેલ, આ ત્રીજો ટ્રાય ફેલ
દરામ તો નહીં મેકું.
અને આ ચોથો ટ્રાય ફેલ. એ તું હસી જયા ફેલ. અહીંયા પાંચમો વાગ છે, પાંચમો ફેલ.
ચાલો અમારે નાખી પોત પોત.
એ ફેલ.
હા,
હા, અડી ગયો અડી ગયો અડી. પાંચમો એક પડ્યો.
સૌથી વધારે કોણ?
રમતું
રમતું રહો.
બીજી અડી.
હું બાચી એકલો. રોહિત જેમ કે જવું ક્યાં જવું જા.
રમ હવે ક્યાં સુનતા કેટલી બાકી?
હા,
અને હવે ટ્રાય ગણજો ના કા પૂરેલી.
નવ છે લાસ્ટ આવે.
લાસ્ટ આવે હળો, એક જ પાડે ને.
એક જ.
એ હોય જાય સુનિતા.
કપાળ જવાનું કપાળ.
લા દરો
વાના તો હનો ઓર્ડર એક.
અડી જાય તો ચોક પડી.
જો સુનિતા દહે દહ પાડી દે, નવ પાડે તે નવ પાડે, આઠ પાડે. સુનિતા નવ પાડી દે, પાંચસો રૂપિયા આવી જાય એમાં હાલ જ. અરે વાહ, એક તાળીઓ પાડ, તાળીઓ પાડ, તાળીઓ પાડ. પહેલો ટ્રાય.
લાસ્ટ કે એ નો
અહીં બધા પાડવાના રે,
આઠમો આઠ.
આઠે આઠ પાડવાના સુનિતા. જો પાંચસો રૂપિયા જીતવા હોય તો
તું આશીને આશી ફેલ.
જીતી ગયો ફોન.
ત્રણ ટ્રાય.
નહીં જીત, રમતું જીતી ગયો. અમે કોઈ ના જીતે કહો.
અરે
વાહ, આશીષ તો આગળ થઈ છે. આશી ચાર પાડે, હું તો એક.
અરે વાહ,
હું એક પાડ્યો. ક્યાં દડા થયા તાણી એક પદમાં દરે એક પાડ્યો.
કેટલા બાકી રહ્યું?
વાહ,
અરે વાહ,
પણ જીતીને કોઈ ફાયદો જ નહીં.
અમે રમતું જીતવાનું હો. યા
આઈ જા તાર આબુ.
આબુ કાકુ પાંચસો રૂપિયા
જે વધારે પાડે એને પાંચસો રૂપિયા.
ના તારા.
ઓ
આ તો કે નાખો.
અરે વાહ. કેટલા ટ્રાય થયા લેવાના?
પટી ગયો અત્યારે.
ના પૂરા છે.
પટી ગયું.
લાસ્ટ આવે, લાસ્ટ આવે.
લાસ્ટ
તો અકન દડા નાખી ના લાસ્ટ.
પટી ગયું ભયા. લાસ્ટ ટાઈમ પાડ દે લાસ્ટ. રમતું જીતી ગયું.
તો મિત્રો આપણા સુનિતા રમતું જીતી ગયો છે, તો આપણે રમતુને ઇનામ આપી દઈએ. રમતું ઇનામ આપી દઈએ. તાળીઓ પાડો બધા. શું રમતું ભાઈ, ઇનામ જીતીને કેવું લાગે?
આજના વિજેતા રમતુભાઈ.
મસ્ત સંગમ.
બતાવો ઇનામ બતાવો. પાંચસો રૂપિયા આજના વિજેતા રમતુભાઈ. રમતુભાઈ પાંચસો રૂપિયા જીતી ગયા તમે, અહીં શું કરશો પાંચસો રૂપિયાનું?
પકોડી લાવવાની, પકોડી લાવવાની.
હા, પકોડી લાવવાની? હા, જો ના કૂદો હળો.